નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત પરેડ સમારોહનું આયોજન. rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે એન્ટી હાઇજેનિક કમિટીની બેઠક યોજાઈ. સાંસદ શ્રી રમેશભાઈ ધડુકના હસ્તે ઉપલેટા ખાતે 48 લાખના ખર્ચે નવજાત શિશુ સારવાર એકમનું લોકાર્પણ. હવે સમાચારને જોઈએ વિગતવાર. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે આવેલ શ્રી જીએસ કુમાર વિદ્યાલયમાં શ્રી લીંબડી કેળવણી મંડળના સહમંત્રી પ્રકાશભાઈ સોનીની પ્રેરણાથી શાળાના આચાર્ય કાર્તિકભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું વાલી સંમેલન યોજાયું, જેમાં બાળકો અને બાળકોના વાલીઓ હાજર રહ્યા હતા. તેમજ વાલીઓ અને શિક્ષકો વચ્ચે વિદ્યાર્થીઓના ભણતર વિષયક વાર્તાલાપ કરવામાં આવેલ. ત્યારે શાળાના શિક્ષકો શક્તિદાન ગઢવી, એમ એમ મકવાણા, એલ કે પરમાર, કલ્પેશ વાઢેર, દેવકરણભાઈ સિંધ ભાવ, ચંદ્રિકાબેન, અંજલિબેન સહિતના શિક્ષકગણ હાજર રહ્યા. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.